નમસ્કાર મિત્રો, કેમ છો મારા ગુજરાતીઓ? જય હિન્દ, જય ભારત. તો આજે હું તમને એક એવો નવો ટોપિક લઈને આવી છું તમારી માટે કે જેમાં આવે છે કે ડિફરન્ટ ડિફરન્ટ નંબર પ્લેટ્સનો શું યુઝ છે, એટલે કે અલગ અલગ કલરની, વિવિધ પ્રકારની, અલગ અલગ જાતની નંબર પ્લેટ્સનો શું ઉપયોગમાં લેવાય છે એને. ઓકે, તો આપણે આજે અલગ અલગ જાતની 8 નંબર પ્લેટ્સ વિશે વાત કરીશું મિત્રો. ઓકે, તો પહેલો પ્રકાર છે white lettering with red number plate, એટલે કે સફેદ કલરના અક્ષરો લાલ કલરની નંબર પ્લેટ પર સફેદ કલરના અક્ષરો લખેલા હોય છે. ઓકે, તો એમાં એવું છે કે લાલ કલરની જે નંબર પ્લેટ છે, ઓકે, એ આરટીઓ દ્વારા જ્યાં સુધી કાયમી સ્થાયી નોંધણી આપવામાં ના આવે ત્યાં સુધી અસ્થાયી રૂપે એને લાલ કલર આપવામાં આવે છે, એટલે કે બ્રાન્ડ ન્યૂ વ્હીકલ્સ માટે, જે એકદમ નવા વાહનો છે એને સ્થાયી નોંધણી આપવામાં ના આવે ત્યાં સુધી અસ્થાયી નોંધણી રૂપે લાલ કલરની નંબર પ્લેટ એ રીતે ઉપયોગમાં લેવામાં આવે છે. અને એ જે અસ્થાયી નોંધણી રૂપે તરીકેની ઓળખ આપવામાં આવે છે, તો એ માત્ર એક મહિના માટે વેલિડ ગણાશે, ઓનલી 1 મંથ. ઓકે, એ મહિના સુધી જ માન્ય રાખવામાં આવશે. અને ભારતના બધા જ રાજ્યોમાં જે લાલ કલરની એટલે કે અસ્થાયી નોંધણીવાળી નંબર પ્લેટ છે એને રસ્તા પર ચાલવાની મંજૂરી આપવામાં આવતી નથી. ઓકે મિત્રો, હવે બીજો પ્રકાર છે ગ્રીન નંબર પ્લેટ. ઓકે, તો ગ્રીન નંબર પ્લેટનો મતલબ શું? તો કે જે એકદમ શુદ્ધ ઇલેક્ટ્રિક વાહન છે એની ઓળખ છે. ગ્રીન નંબર પ્લેટ એટલે શુદ્ધ ઇલેક્ટ્રિક વાહન, જેની પર ગ્રીન નંબર પ્લેટ હોય એ આપણે એવું સમજી લેવાનું. અને શૂન્ય ઉત્સર્જન સાથેનું જે એકદમ ઇલેક્ટ્રિક વાહન હોય છે, જેનું ઉત્સર્જન શૂન્ય હોય છે, એના માટે જ માત્ર એ ઉપલબ્ધ રહેશે. ગ્રીન કલરની નંબર પ્લેટની આ વાત છે. ઓકે, પછી ત્રીજી નંબર પ્લેટ છે કે એરો સાથેની નંબર પ્લેટ. જી હા, એરો સાથેની નંબર પ્લેટ એટલે લશ્કરી વાહનો માટે વિવિધ પ્રકારની નંબરિંગ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો જ્યારે પણ નંબર પ્લેટ્સ પર સંખ્યાઓ ચાલુ થાય ત્યારે પ્રથમ પાત્ર અથવા તો બીજા પાત્ર, એટલે કે પ્રથમ લેટર અથવા બીજા લેટર પછી એક એરો આપેલો હોય છે અને એ એરો ઉપરની તરફ જતો હોય છે મિત્રો. જી હા, ઉપરની તરફ એટલે કે અપસાઇડ એરો. ઓકે, અને એને કહેવામાં આવે છે broad arrow. Okay, broad arrow તરીકે એની ભાષામાં એને ઓળખવામાં આવે છે. તો એ એરોની આગળ નીકળતા અંકો, ઓકે, એ વર્ષ બતાવે છે કે કયા વર્ષમાં એ વ્હીકલ તમે પરચેસ કર્યું હતું, ખરીદ્યું હતું. ઓકે, એટલે એ વર્ષ બતાવે છે. પછી વર્ષની આગળ એ બતાવે છે એનો આધાર કોડ, અને આધાર કોડની આગળ એ બતાવે છે એનો સિરિયલ નંબર. ઓકે, તો અને સિરિયલ નંબર પછી સમાપ્ત થતો જે પત્ર છે, એટલે કે જે લેટર છે સિરિયલ નંબર પછી સમાપ્ત થતો છેલ્લો, એ વાહનનો વર્ગ સૂચવે છે. ઓકે મિત્રો, તો આ થઈ એરો સાથેની નંબર પ્લેટની વાત. ઓકે, હવે ચોથો પ્રકાર આવે છે વ્હાઇટ નંબર પ્લેટ. જી હા, વ્હાઇટ નંબર પ્લેટ. તો વ્હાઇટ નંબર પ્લેટ એટલે એકદમ ઇઝી છે મિત્રો, એ સામાન્ય વાહનોનું પ્રતીક છે. વ્હાઇટ નંબર પ્લેટ એટલે કે એકદમ સામાન્ય વાહન કે જે સામાન્ય માણસ ચલાવે છે, એનો કોઈ વ્યવસાયિક ઉપયોગ કરી શકવામાં આવતો નથી. તો કાળા કલરના રંગમાં આ પ્લેટ પર સંખ્યાઓ લખેલી હોય છે, એટલે કે વ્હાઇટ નંબર પ્લેટ પર બ્લેક લેટરિંગ સાથે. અને મોટાભાગના લોકો સરળ રીતે જ્યારે રસ્તા પર આ વાહન ચાલતું હોય ત્યારે અનુમાન લગાવી શકે છે કે સફેદ રંગનું વાહન, સફેદ રંગ, સોરી, સફેદ રંગની નંબર પ્લેટ એટલે એ વ્યક્તિગત વાહન છે. જી હા, હવે પાંચમો પ્રકાર છે પીળી નંબર પ્લેટ. જી હા, પીળા કલરની નંબર પ્લેટ. તો પીળી નંબર પ્લેટ પર કાળી શાહી વડે લખેલા નંબર. જી હા, yellow number plate with black lettering, એટલે એ એક વેપારી વાહન છે અને એનો રંગ તમે પીળા કલરનો જે નંબર પ્લેટ છે એ તમે લગભગ ટ્રક, ટેક્સી એવા વ્હીકલ્સ પર જોઈ પણ હશે. તો એનો ઉપયોગ મુસાફરોને આવવા જવા માટે અથવા તો નૂર વહન માટે કરવામાં આવે છે. હા, અને પછી છઠ્ઠો પ્રકાર છે લાલ કલરની નંબર પ્લેટ. હા, રેડ નંબર પ્લેટ. ઓકે, તો ભારત રાજ્યના રાષ્ટ્રપતિ અને વિવિધ રાજ્યોના રાજ્યપાલો, ઓકે, એના માટે ખાસ તો રેડ કલરની નંબર પ્લેટનો ઉપયોગ કરવામાં આવે છે. અને એનો જે લાઇસન્સ નંબર છે એને ભારતના ચિહ્ન તરીકે બતાવી દેવામાં આવ્યું છે. જી હા મિત્રો, ભારતનું ચિહ્ન. અને અહીંયા એ જણાવવું મહત્વપૂર્ણ રહેશે કે ભારતના વડાપ્રધાનની નંબર પ્લેટ, કારની નંબર પ્લેટ એક સામાન્ય માણસની કારની નંબર પ્લેટની જેમ સફેદ કલરની જ છે. જી હા, તો આ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલો માટે જ લાગુ થાય છે. એ હતી રેડ નંબર પ્લેટની વાત. હવે આવે છે સાતમો પ્રકાર છે કાળી નંબર પ્લેટ. જી હા, બ્લેક નંબર પ્લેટ. તો સ્વ ડ્રાઈવ કરતા હોય છે જે ડ્રાઈવરો, પોતે જ ડ્રાઈવ કરતા હોય છે, તો એમને ભાડા પર ઉપલબ્ધ હોય છે. તો એ કાળી પૃષ્ઠભૂમિ પર પીળા કલરના અક્ષરો, એટલે કે black number plate with yellow lettering. જી હા, તો એ એના માટે ઉપયોગમાં લેવાય છે જે રેન્ટ પર વ્હીકલ્સ આપતા હોય છે. અને લક્ઝરી હોટલ પર આ રીતની નંબર પ્લેટ્સવાળા વ્હીકલનું વહન લોકપ્રિય છે. અને ડ્રાઈવર જે છે એ કોમર્શિયલ ડ્રાઇવિંગ પરમિટ વગર પણ વ્યવસાયિક તરીકે પણ આનો ઉપયોગ કરી શકે છે. તો આ હતો black number plate with yellow લેટરિંગનું. અને હવે એકદમ છેલ્લો અને આઠમો પ્રકાર, last but not the least મિત્રો, તો એ છે વાદળી નંબર પ્લેટ, એટલે કે સ્કાય બ્લુ નંબર પ્લેટ. હા, તો એ છે કે જે એનો ઉપયોગ કોણ કરે છે? તો વિદેશી પ્રતિનિધિઓ અને અથવા તો જે રાજદૂતો હોય છે એ લોકો દ્વારા વાદળી નંબર પ્લેટનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ સફેદ શાહીથી આની પર નંબર્સ લખેલા હોય છે, એટલે કે સ્કાય બ્લુ નંબર પ્લેટ પર વ્હાઇટ લેટરિંગ કરેલું હોય છે. તો આ દેશનો કોડનો ઉપયોગ એ લોકો કરે છે. અને જે રાજદ્વારીઓ ભારત રાજ્યના કોડને બદલે છે. ઓકે મિત્રો, તો આ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સની, ડિફરન્ટ ડિફરન્ટ કલર્સની, ડિફરન્ટ ડિફરન્ટ કલર્સ સાથે ડિફરન્ટ ડિફરન્ટ લેટરિંગ્સની, એટલે કે વિવિધ પ્રકારની અલગ અલગ જાતની, અલગ અલગ કલરના અક્ષરો પર, અલગ અલગ કલરની પૃષ્ઠભૂમિ પર જે નંબર પ્લેટ્સ હોય છે એમાં શું શું ડિફરન્સ, એટલે કે શું શું તફાવત છે એ મેં તમને જણાવ્યું છે મિત્રો. તો તમને મારી આ માહિતી કેવી લાગી એ ચોક્કસથી જ મને કમેન્ટ કરીને જણાવજો મિત્રો. મારો ગમ્યો હોય વીડિયો તમને આ તો લાઇક કરજો અને તમારા મિત્રોને વગેરેને પણ શેર કરવાનું ભૂલતા નહીં. અને શેર કરો એની સાથે સાથે બાજુમાં આપેલો બેલ આઇકોન પણ પ્રેસ કરી દેવા વિનંતી, તો તમને આગળ મારા આ જ પ્રકારના નવી નવી માહિતી સાથેના વિડીયોઝ જે હું ભવિષ્યમાં અપલોડ કરવાની છું એ બધા જ તમને મળતા રહે અને તમારી ઉપર નોટિફિકેશન્સ આવતા રહે મિત્રો. તો મારી આ વીડિયો તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.